નમસ્કાર જીએસ ન્યુઝ ટ્વેન્ટી ફોર બાય સેવનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ઉપલેટા તાલુકામાં અતિભારે પડેલ વરસાદ ને લઈને ખેડૂતોને થયેલ નુકશાન નો સર્વે કરી વળતર ચુકવવા તાલુકા કોંગ્રેસ સહિત ખેડૂતો દ્વારા મામલેદારને આવેદન પત્ર અપાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત પડેલા અતિ ભારે વરસાદ અને ઉપલેટા તાલુકાના તમામ ડેમોમાંથી છોડેલા પાણીના પૂરથી સમગ્ર તાલુકાના અનેક ખેતરો અને જમીનોનું ધોવાણ થયું છે ખેડૂતોએ વાવેતર કરેલ સમગ્ર મોલ ભારે વરસાદથી સદંતર નષ્ટ થયો છે નીચાણવાળા અનેક વિસ્તારો ખેતરો અને રહેણાંક મકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે જેથી લોકોને ઘરવકરી સહિતની મોટા પ્રમાણમાં નુકસાનીનું ભોગવવાનો વારો આવ્યો છે તેમજ ખેડૂતોને ખૂબ જ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે જેમાં ખેડૂતોના તમામ પાકો સદંતર નિષ્ફળ ગયા છે જેને લઈને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે આ નુકસાનીમાં હાલ ખેડૂતો પાસે ફરી બીજ વાવેતર કરવા માટે પણ જોઈતી મૂડી રહી નથી આવી તમામ ખેડૂતોની માગણીને ધ્યાનમાં લઈને ઉપલેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સહિત તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી વહેલામાં વહેલી તકે ઉપલેટા તાલુકામાં કાયદેસરનો સર્વે કરી ખેડૂતોને વહેલું વળતર ચૂકવવામાં આવે જેથી કરીને આવનાર પાકોનું વાવેતર કરી શકે આ મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોવાએ વસોયાએ સરકાર સમક્ષ રજૂઆત કરી ઉપલેટા તાલુકામાં ખેડૂતો સહિત પશુપાલકોને અન્ય પૂરથી થયેલા અન્ય લોકોને ગયેલ નુકસાનીનો સર્વે કરી સમગ્ર વિસ્તારોને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી વળતર ચૂકવવા રજૂઆત કરી હતી રિપોર્ટર અમૃતભાઈ રાણવા જીએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલેટા મારું નામ તારાભાઈ બારિયા મારું ગામ સેવંતા અમે આજે બધા સાથે ખેડૂતો ઉપલેટા તાલુકાના ખેડૂતો સાથે પહેલા થયા છે

કે દેશ આબાદી રાખવી માટે તો ખેડૂતોને વાહો સાંભળવો પડે ખેડૂતોને આગળ લેવો પડે ખેડૂતો હશે તો જ આ બધું છે માટે અમે આજે બધા સાથે ઉપલેણા તાલુકાના બધા ખેડૂતો ભેરા થયા છે સરકાર પાસે એવી માગણી કરી છે કે તાત્કાલિક સહાય પેકેજ આપે અને તાત્કાલિક આ જે અતિવૃષ્ટિથીનું બધું સર્વે કરે અને તાત્કાલિક કરે તો ખેડૂતો પાછું એનું આગળ પાછળનું બધું કામ કરી શકે એવી અમારી માગણી સાથે તમારી મારું નામ પાટેલી આસો આતો રહી ગામ પાનેલી મારું નામ મનસુખભાઈ જીવાભાઈ હું પાનેલી ખાતેદારનો ખેડૂત છું ગુજરાતની અંદર બહુ વરસાદ થયો પારાવાર નુકસાની ગઈ છે ખેતરો ધોવાઈ ગયા છે ઊભા પાક વયા ગયા છે તો તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે જો ખેડૂતને સહાય નહીં આપવામાં આવે કે કોઈ પણ જાતનું કરવામાં નહીં આપે

આ નુકસાની ખેડૂતોને કમર તોડી નાખે એવી નુકસાની છે અને સરકારે આ નુકસાની અંગે તાત્કાલિક સ્પેસ ટેકનોલોજી થી સર્વે કરાવી અને તાત્કાલિક લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને અને ગ્રામ્ય જનતાઓને જે માત્ર એસડીઆરએફ ની યોજના તળે સહાય આપવામાં આવે છે તેને બદલે સરકારે સ્પેશિયલ આના માટેનું એક પેકેજ જાહેર કરવું જોઈએ હજારો કરોડની નુકસાનીમાં માત્ર ત્રણસો સાડા ત્રણસો કરોડથી કઈ વળે નહીં અને ઓછામાં ઓછું દસ હજાર નું જે નુકસાન થયું છે તે અંગે સરકારે તાત્કાલિક કેન્દ્ર સરકાર પાસેથી સહાય મેળવી અને ખેડૂતો અને ગ્રામ્ય જનતાને આ આ સહાય આપવી જોઈએ અને એનો તાત્કાલિક સર્વે કરવો જોઈએ અને દુષ્કાળગ્રસ્ત સમયની અંદર જે રીતે ખેડૂતોને સહાય મળે છે એવી સહાયો લીલા દુષ્કાળ જાહેર કરીને આપવી જોઈએ એવી અમારી ખેડૂતોની માંગ આજે ઉપલેટા ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા તાજેતરમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તારના આડત્રીસ થી વધારે ગામોની અંદર ઈંચોતેર થી નેવું ઇંચ જેટલો અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે ખેડૂતોના ઉભા પાકો બળી ગયા છે આ વિસ્તારમાંથી પસાર થતી ભાદર વેણુ મોજ જેવી નદીઓ એની ઉપર આવેલા ડેમો ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો પણ ધોવાણા છે તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરીને ધોરાજી અને ઉપલેટા વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા માટેની માગણી સાથે આવેદનપત્ર આપવા માટે અમે સવા આવ્યા છીએ